નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે સ્માર્ટ મીટરને લઈને વડોદરા શહેરનો જે વિરોધ જે છે તે વિરોધ તો હાલ યથાવત છે, પરંતુ હવે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં તાંદલજા વિસ્તારમાં જે હાઈ વોલ્ટેજના કારણે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ જે તસ્લીમ પાર્ક સોસાયટી છે તે તસ્લીમ પાર્ક સોસાયટીમાં હાઈ વોલ્ટેજના કારણે લોકોના ફ્રીજ, એસી તથા પંખા અને વોશિંગ મશીન જેવી જે ઇલેક્ટ્રિક જે વસ્તુઓ જે છે તે બળી જવાનો બનાવ બનવા પામ્યો છે અને ઓવરઓલ લાખોનું નુકસાન અહીંના જે સ્થાનિકો જે છે તે સ્થાનિકોને થયું છે. આપણે જે સ્થાનિકો છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ખાલા, कौन सी सोसाइटी और क्या हुआ है वैसे?
तस्लीम पार्क। ये ऐसे पूरा जल गया, पूरा जल, ये अपने ये धड़ाका हो तो जला।
कब जला? ऐसे और कुछ कुछ नुकसान हुआ हो?
हाँ। ना और कुछ नहीं, खाली एसी।
ऐसा लाइट चली गई थी फिर?
हाँ, लाइट लाइट चले गए थे।
આપણી સાથે અન્ય એક સ્થાનિક છે, તેઓ સાથે વાત કરીશું. જી ભાઈ, શું બનાવ બન્યો હતો? આપના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે અહીંયા થાંભલા પર સ્પાર્ક થતું હતું, આગ લાગતી હતી, બરાબર? અને ત્યારબાદ તમે રજૂઆત કરી, તેમ છતાં પણ આપની સમસ્યાનું સમાધાન નથી આવ્યું.
બિલકુલ.
કેટલું નુકસાન થયું છે?
લગભગ અમારી જે સોસાયટી છે એમાં હું બી ટાવરમાં રહું છું, એમાં લગભગ ચાર મકાનમાં નુકસાન થયું છે. એમાં મારું જે ફ્રીજ છે એ ફ્રીજ હાઈ વોલ્ટેજના કારણે એ બળી ગયું છે. બે પંખા છે, અમારા બાજુમાં પણ જે છે ફેમિલી એમના પણ ફ્રીજને નુકસાન થયું છે, પંખાનું પણ નુકસાન થયું છે અને અમારી જે ઉપર જે બીજા બે મકાનો છે એમને પણ નુકસાન થયું છે. એટલે ઓવરઓલ આમ જોવા જઈએ તો આખી સોસાયટીમાં ઘણું બધું નુકસાન થયું છે અને એમજીવીસીએલની જે બેદરકારીના કારણે લોકોને જે ભોગવવાનો વારો આવ્યો છે તે સખત બહુ ખરાબ રીતે લોકોને નુકસાન થયું છે. અને બીજી એક વસ્તુ છે કે જ્યારે પણ પૈસા ઉઘરાવવાની વાતો આવતી હોય છે કાં તો બિલ આવતા હોય છે, ત્યારે જ્યારે એક પણ દિવસનું જો ડિલે થતું હોય છે તો લોકો આ લોકો તરત જ આવી જતા હોય છે કનેક્શન કાપવા માટે. પણ જ્યારે કોઈ સમસ્યા થતી હોય છે કાં તો કોઈ ફોલ્ટ થતો હોય છે, લગભગ આઠ વાગે કોલ કર્યો હતો, એના પછી પણ લગભગ સાડા અગિયાર વાગ્યા સુધી લોકો આવ્યા નથી. અને થર્ટીન્થ જે ફોર્ટીન્થ તારીખે જે બનાવ બન્યો હતો, જેમાં વાવાઝોડું આવ્યું હતું, એ વખતે પણ જે તે વખતે પણ નુકસાન થયું હતું. એ વખતે પણ ડીપીમાં લગભગ આગ લાગી હતી અને હાઈ વોલ્ટેજ એ વખતે પણ થયું હતું. એ વખતે પણ અમે ફરિયાદ કરી હતી, પણ તે વખતે પણ કોઈ ચોક્કસ રીતે આ લોકોએ કોઈ કાર્યવાહી કરી હતી નહીં. એટલે વારંવાર આ જ પ્રકારના જે ઘટનાઓ થતી હોય છે જેના લીધે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે.
આપના દ્વારા આપની સોસાયટીની બહાર, સોસાયટીના પ્રમુખ છો, આપના સોસાયટીના બહાર આ ડીપી આવેલું છે, બરાબર?
જી હા, જી હા,
એટલે વારંવાર ત્યાં સ્પાર્ક અને આગ લાગવાના બનાવ બને છે. આની રજૂઆત તમે કોઈ જીબીની ઓફિસમાં કરી?
જી હા. જીઈબીની ઓફિસમાં ટેલિફોનિક અમે કરીએ છીએ, મોબાઈલથી વોટ્સઅપ પર મોકલાઈએ છીએ મેસેજ. વારે ઘડે મેસેજ, આજે સવારે મેસેજ મોકલાયો હતો, આજથી ચૌદ દાડા પહેલાંય મેસેજ મોકલાયો હતો. એ લોકો આરામથી આવે છે. રાત આખી રાત લાઇટ આપી નથી. ફક્ત ઝાડ હતું, એ ઝાડની એક ડાળી ડાળખી કાપવાની હતી, એના કારણે એ લોકોએ સવા રાતથી લઈને સવાર સુધી ડાળખી કાપવા આવ્યા નહોતા અને પછી આવ્યા તો એક ડાળખી કાપીને જતા રહ્યા હતા ને કહે કે અમારું બધું બરાબર છે, તમે ઘરે તમારે ઈએલસીબી લગાડો, તમારું ફોલ્ટ છે, અમારો કોઈ ફોલ્ટ નથી. આજે પણ એ લોકો આવ્યા છે, તમને ડીપીમાં જોશો તો ડીપીમાં ફ્યુઝ પ્રોપરલી ફ્યુઝ લાગ્યા નથી, ફક્ત તાર અદ્ધર લગાવી રાખ્યા છે, એનાથી લૂઝ કોન્ટેક્ટ થાય છે, હાઈ વોલ્ટેજ આવે છે. હાઈ વોલ્ટેજમાં અમારી સોસાયટીના ઘણા બધા ઘરોની અંદર એસી બળી ગયા છે, પંખા બળી ગયા છે, કોઈનું વોશિંગ મશીન બળ્યું છે, એપાર્ટમેન્ટોમાં એટલું જ નુકસાન થયું છે. ને એ લોકો સાડા અગિયાર આઠ વાગે મેસેજ આપ્યું છે, સાડા આઠ સાડા અગિયાર વાગે આવ્યા છે એ લોકો, ને સાડા અગિયાર વાગે આવીને ફક્ત અહીં તે જોઈને ફ્યુઝો કાઢ્યા છે, ફ્યુઝમાં ખાલી તાર નાખેલા છે, તારને પાછા કાઢીને પાછા લગાવીને પછી જતા રહ્યા છે ને કહે છે કે ઈએલસીબી તમે લગાડો, અમારો કોઈ ફોલ્ટ નથી. આવું ઉદ્ધતાઈથી જવાબ આપે છે અમને. ને અમે કમ્પ્લેનો કરીએ છીએ તો કમ્પ્લેન કરવા જઈએ તો ટેલિફોન એમના ચાલતા જ નથી, ટેલિફોનનો સાઈડ પર મૂકી રાખે છે ને કોઈ ગણકારતા નથી. ત્યારે અમારું લાઇટ બિલો ભરવાના હોય ત્યારે એક કે બે દાડા લાઇટ બિલ ઓછું ભર્યું ના હોય, તાત્કાલિક એ લોકો આવી જાય છે પકડો લઈ લઈને કાપવા માટે. ને પછી રજૂઆત કરીએ તો કે હમણાં હમણાં બિલ ભરો, નહીં તો હમણાં કનેક્શન કાપી નાખીએ છીએ.
તમારી ઓફિસ ક્યાં લાગે જીબીની?
જીબીની ઓફિસ અમારે પહેલાં અહીંયા તાંદલજા હતી, વાસના ફીડર લાગે છે. હવે આ લોકો અહીંયાથી બદલીને અટલાદરા લઈ ગયા છે.
અચ્છા, એટલે તમારે અહીંયાથી દૂર પડે છે?
અહીંયાથી કાફી દૂર પડે છે. જ્યારે આટલી મોટી જીબીવાળાએ ઓફિસ બનાવી છે, અહીંયા અમારે કમ્પ્લેનો નજદીક હોય છે, તે છતાંય આ લોકોએ કીધું કે તાંદલજાવાળા દાદાગીરી બહુ કરે છે એટલે અમે અટલાદરા નાખી દઈએ, હવે તમારથી થાય તે અટલાદરા જઈને દાદાગીરી કરી લેજો, એવું અહીંના કર્મચારીઓ કહે છે.
એવું કોણ કહેતું હતું? એવું છે.
હા,
તો અહીંયા શું આ આ ઓફિસ ખાલી
શોભાના ગાંઠિયા માટે અહીંયા ઓફિસ મૂકેલી છે, બીજું કંઈ નથી. વાસણવાળા માટે અહીંયા ઓફિસ મૂકી છે. તો તાંદલજાની તાંદલજાની અંદર તાંદલજાની ઓફિસ હોવી જોઈએ કે વાસણાવાળાની ઓફિસ હોવી જોઈએ? ને અમારે છે કે અટલાદરા સુધી દોડવાનું હોય છે. ને આટલું બધું નુકસાન હોવા છતાંય કોઈ કોઈ ઓફિસર કે કોઈ આ લાઇનમેનને મોકલી આપે છે, લાઇનમેન અનઘડ જેવા લાઇનમેનો આવે છે. આ અમારે જે નવા થાંભલા નાખ્યા છે, નવા થાંભલાની અંદર કોઈને ઉપર ટેપિંગ કરી નથી. આડેધડ પેલા મજૂરો જે ખાડા ખોદે છે એમને લાઇન પર ઉપર ચડાવી દે છે કોન્ટ્રાક્ટર, ને જોઈન્ટો મારીને જતા રહે છે એ લોકો. અમને કીધું કે અમે ટેપ, જીબીવાળા અમને ટેપ આપતા નથી, કોન્ટ્રાક્ટર એવું કહે છે તમે ટેપ ના લગાવી શકીએ. કલર કરવાનું કીધું તો આજે દોઢ મહિનો થઈ ગયો, હજુ સુધી કલર કરવા આવ્યા નથી.
એમજીવીસીએલની લાલિયાવાડી જે છે તે દર વખતની જેમ સામે આવી રહી છે. આપણી સાથે અન્ય એક ભાઈ છે, તેઓથી વાત કરીશું. જી, શું આપના ત્યાં શું નુકસાન થયું છે?
મારે ત્યાં સાહેબ એક પંખો પણ શોર્ટ થઈ ગયો છે અને એક એસી શોર્ટ થયું છે અને બહુ જમથી ઘરના અંદર ધડાકો છે, એટલે ફટાફટ પછી ફ્રીજની બધી ચીજો મેં બંધ કરી દીધી. એટલે થોડું એમ લાગે છે કે ફ્રીજના અંદર બી મારે થોડું નુકસાન જ છે. અત્યારે ચાલીસ પિસ્તાલીસ હજારનું મેં ફ્રીજ નવું લીધેલું છે.
અચ્છા, તમે કોઈ રજૂઆત જે જીબીને કરી હતી?
હા, જીબીને કરે, પણ સાહેબ સવારના આઠ સાડા આઠથી ફોન કરીએ છીએ પણ કોઈ તેથી ફોન ઉઠાવવા જ નથી માગતા આ લોકોને. એટલે નુકસાન કો આ નુકસાન છે તો જીબીવાળા જ ભોગવે ને, પછી અમે થોડી ભોગવવાના છે. એ તો એમને જ ભોગવવાનું છે ને, કારણ કે અમારે તો લાઇટ બિલો જે આવે છે એક કે બે દિવસ આવી જાય, ફટાફટ પકડો લઈને આવે છે કાપવા માટે સાહેબ. હા, પછી કે પૈસા ના આવે તો કે ઓનલાઈન કરો, પણ પૈસા બી હોવા જોઈએ ને. હવે અમે ઘરનું ખાવા કરીએ કે પછી અમે મહેનત કરીએ કે તમારા જીબીના લાઇટ બિલો ભરીએ સાહેબ? અત્યારે હમણાં લગભગ આ વાવાઝોડું આવ્યું તે વખતે બી મારા બે પંખા શોર્ટ થઈ ગયા. અત્યારે જ હજુ પંખા મારા ત્યાં જ રિપેરિંગમાં પડેલા છે. આ તમારી મારી જવાન ત્યાંથી પંખો લાવીને અત્યારે ફિટ કરેલો, એ બી પંખા આજે મારે શોર્ટ થઈ ગયો છે.
આપણી સાથે અન્ય એક ભાઈ છે, તેઓ સાથે પણ આવું નુકસાન થયું છે. જી, શું શું નુકસાન થયું છે તમારા ઘરમાં?
નુકસાનની અંદર ઘરની અંદર આરઓ, ટીવી અને લાસ્ટ ટાઈમમાં બે પંખા ઉડી ગયા છે. અત્યારે બી એની એ જ હાલતમાં છે. લાસ્ટ ટાઈમ ચૌદ તારીખે જ્યારે વીજળી ગઈ તે ટાઈમે મારે લગભગ સત્તર કલાક સુધી જીબીવાળું કોઈ આવ્યું નથી. સત્તર કલાક મિનિમમ. કોણ સત્તર કલાક રહી શકે આટલી ગરમીની અંદર એ પહેલાં કહી દો. તમે રહી શકો તો કે ના, અમે એસીના રૂમ વગર રહી નહીં શકતા. જેટલા બી કર્મચારીઓ છે એસીના રૂમની અંદર બેસીને આરામથી એ જ ફોન કરવાનો, સાઈડ પર ફોન મૂકી દેવાનો, ફિનિશ થઈ જાય ત્યાં વસ્તુ. તમે આવીને ઘરની અંદર હાલત જુઓ, નાના બાળકો, બીમાર મા બાપ કેવી રીતે રાખવાના એ લોકોને? એ લોકો નહીં રહેતા કરવાનું શું? તમે કહો છો કે વીજળી કાપી નાખવા માટે અમે તૈયાર છે, સો રૂપિયા બસો રૂપિયા દંડ લઈ લે, પછી બસ પતી ગયું, તમારી ફરજ ત્યાં જ પૂરી થઈ જાય છે. સૌથી મોટામાં મોટી વસ્તુ છે, તમારો ફોન પિકઅપ થતો છે નહીં. ખાલી નામની સેવાઓ મૂકી રાખેલી છે, નામના પૈસા ઉઘરાવવાના, પતી ગયું તમારી. બસ નામના ટાઈમ પર આવી જવાનું, કામ કરી લેવાનું, પટ્ટી મારી દેવાની, જતું રહેવાનું. આના સિવાય બીજું કોઈ એમજીવીસીએલનું કામ થયું નથી.
તમારું નુકસાન થયું તે બતાવશો અમને?
આવી જાઓ, તમે બતાવી દો.
જી, આજે એક મકાન ધારક છે, તેઓના ત્યાં નુકસાન થયું છે, તે પણ અમે આપને આ દ્રશ્યો બતાવીશું. તેઓના ઘરે જઈને આના પહેલાં પણ તેઓને નુકસાન થયું હતું. જો એક્સપ્લેન કરજો જરા,
આ ટીવીનું ફાઈબરનું એડેપ્ટર આવે છે, તે આખું ઉડી ગયું બ્લાસ્ટ થઈને. અહીંયા આ રીતે એડેપ્ટર, આ ટીવી ઉડી ગયું, કોઈ કામનું નથી. ત્રીજી વસ્તુ તમને બતાડી દઉં, અહીંયા એક ફેન હતો નાનો આમ તો, તે બ્લાસ્ટ સાથે ઉડેલો છે, તેનું બી નુકસાન થયું છે. પાછો આજે મારા પિતાજી અહીંયા બેસેલા, પંખાની નીચે જ બેસેલા હતા, પંખો બ્લાસ્ટ થઈ ગયો, મારે અત્યારે છૂટું કરીને એને એ કરી નાખવું પડ્યું છે. પછી લાસ્ટમાં લાસ્ટ મારી માતાશ્રી આ જગ્યાએ કામ કરતા હતા, અહીંયા બ્લાસ્ટ થયું છે, આ એમને વાગતા વાગતા બચી ગયું છે. આટલું મોટું વસ્તુ છે. દર વખત ઘરની અંદર મિનિમમ મિનિમમ પચાસ હજારનું નુકસાન થયું છે, એનું ભુગતાન કોણ કરશે?
કેટલી વાર થયું હશે?
આ બીજી વખત થયું પંદર દિવસની અંદર, ચૌદ દિવસની અંદર, ચૌદ તારીખે બી થયું, આ પંદર તારીખે બી થયું. હરેક વસ્તુનું મારે ચાર્જ આપીને લેવું પડે છે. એવું નથી કે મેં કમાઈ કમાઈને આમ મફતમાં આપી દઉં, કમાવવું પડે ને પછી લેવું પડે. ગરીબ માણસ જશે ક્યાં આ વસ્તુને લઈને? કેટલા વસ્તુનું કેટલી મોંઘીમાં મોંઘી વસ્તુ મળે છે. એક એડેપ્ટર લેવા જવું તો મિનિમમ પાંચસોથી સાતસો રૂપિયાનું આવે. એડેપ્ટરવાળો કંપનીવાળો કહે મેં એડેપ્ટર તમને ફ્રી ઓફ કોસ્ટ નથી આપી શકતો, તો આપશે કોણ? એમજીવીસીએલ.
અચ્છા,
એમજીવીસીએલ કઈ રીતે કરી શકશે? દરેક વસ્તુને જોવું પડે, સમજવું પડે, એ લોકો નથી સમજી શકતા. બસ આ જ વસ્તુ છે.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ એક જ છે, કામ સારી રીતે કરી આપો. અમારું વળતર તો એ લોકો આપવાના માટે તૈયાર જ નથી થવાના, પણ કમસે કમ પ્રોપર કામ કરો. અમને અમારે કામ તરીકે જોઈએ, અમારે બીજું કંઈ નથી જોઈતું. અમારું કામ સારું કરો. એમજીવીસીએલને રિક્વેસ્ટ બી છે ને બીજી કોઈ વસ્તુ નહીં કે ભાઈ બનતી કોશિશ છે, કામ સારી રીતે કરશો તો અમારું આગળ કામ થશે.
અચ્છા જી, યોગ્ય રીતે એમજીવીસીએલના જે કર્મચારીઓ છે તેઓ દ્વારા કામ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. એમજીવીસીએલના જે નંબરો છે તે નંબર પર ફોન તો લાગતો જ નથી. જ્યારે કોઈ પણ કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે તેઓને વારંવાર સંપર્ક કરવામાં આવે છે, પરંતુ તેઓને સંપર્ક ન થતા આખરે જે સ્થાનિકોનો જે મોરચો છે તે એમજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચતો હોય છે. જ્યારે એમજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચે, જ્યારે ટોળે ટોળા ત્યાં લોકોના ઉમટે, ત્યારે પોલીસનો સહારો લેવામાં આવે છે અને પોલીસને જીબી દ્વારા, જીબીના જે કર્મચારીઓ છે તેઓ દ્વારા બોલાવી લેવામાં આવે છે. એટલે તેઓની માંગ છે કે જે પ્રોપર જે છે તે કામ કરવું જોઈએ. જ્યારે કોઈ લાઇટ બિલ ન ભરે ત્યારે વિધિન ચોવીસ કલાકમાં સબર સબર
બરાબર, બૂટ પહેરવા દે.
સબર સબર હા, તો ચોવીસ કલાકની અંદર અંદર તેઓ જે લાઇટનું જે કનેક્શન છે તે કનેક્શન કાપવા આવી જતા હોય છે. આપણી સાથે જે સ્થાનિક સામાજિક કાર્યકર છે તેઓ સાથે પણ આપણે વાત કરીશું. જી વસીમભાઈ, શું કહેશો, આપ તો સ્માર્ટ મીટરના મોરચા લઈને એમજીવીસીએલની કચેરી ખાતે જાઓ છો અને એમજીવીસીએલની કચેરી ખાતે અધિકારીઓ મળતા નથી. જ્યારે કોઈ લાઇટ બિલ ન ભરતું હોય ગ્રાહક ત્યારે ચોવીસ કલાકમાં તેઓ પાસે એમજીવીસીએલ એટલે જીબી પાસે સ્ટાફ પૂરતો મળી જતો હોય છે. ખાનગી ગાડીઓ લઈને કનેક્શનો કાપવા માટે મોકલતા હોય છે. સ્માર્ટ મીટરનું જ્યારે સર્વે કરવાનું હોય ત્યારે સર્વે કરવા માટે પણ એક સોસાયટીમાં છ થી સાત જેટલા કર્મચારીઓ જીબીના ડ્રેસમાં આવે છે અને સર્વે કરવા આવતા હોય છે, પરંતુ જ્યારે લોકોની સમસ્યા હોય ત્યારે જીબીના કર્મચારીઓ અને જીબીનો સ્ટાફ ક્યાં હોય છે? શું કહેશો?
મેં પહેલાં જ જણાવી દીધું હતું કે સ્માર્ટ પ્રીપેડ મીટર તો તમે લગાવો છો, સ્માર્ટ મીટર લગાવો છો.
નીચે
હકીકતમાં સ્માર્ટ મીટર લગાવવાની જરૂરત નથી. જે તે અધિકારીઓ છે તેમને સ્માર્ટ થવાની જરૂરત છે. કામચોર, લારિયાવાલી કામમાં માહિર તેવા એમજીવીસીએલના અધિકારીઓ છે. આ જ વિસ્તારમાં એક પછી એક પાંચ બનાવ આગના લાગ્યા. તે વખતે પણ એમજીવીસીએલના અધિકારીઓ ફાયર સેફ્ટીવાળાનું, ફાયર ઓફિસરનું, પોલીસ પ્રશાસનનું નહોતું સાંભળતા, તેમના કહેવાથી પણ નહોતા આવતા. સ્થાનિકોને તો સ્થાનિકોનું તો કોણ સાંભળશે?
ત્યાર પછી મીડિયા કર્મચારીઓને ખબર છે કે મેં પોતે તે લોકોને ઊંઘમાંથી જગાડીને રાતે આવીને કામગીરી કરી હતી. વાત શું છે કે હમણાં ચાલે છે, સમજી લો કે રાજકોટમાં આગની જે દુર્ઘટના થઈ તે ખૂબ જ દુઃખદજનક છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ફાયર ઓફિસર દ્વારા દરેક બાજુ એનઓસી ચેક કરવામાં આવે છે, ફાયર સેફ્ટીના સાધનો ચેક કરવામાં આવે છે, પણ સૌથી મોટી હોનારત તો જીબીના કારણે સર્જાઈ શકે છે. તેનું મેં આ લોકો સામે લાવ્યો તો પણ કે પાંચ વાર આગ લાગી હતી મેન રસ્તા પર, પાંચ વાર વાયર પડ્યા હતા, તેનાથી કેટલા લોકો બચી ગયા હતા. કાલ રાતે જ અહીંયા કોઈ મોટી દુર્ઘટના થઈ ગઈ હોત તો તેની દુર્ઘ તેનો જિમ્મેદાર કોણ હોત? પૂરી વાત સમજો તમે કે જ્યારે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની વાત આવી ત્યારે ઘરે ઘરે જઈને લોકોને સમજાવ્યા અને ખોટી રીતે ગેરસમજ કરીને સમજાવ્યા. લોકોએ પોતાના ઘરે, અમુક લોકોએ બાહેધરી આપી સ્માર્ટ મીટર લગાવવાની, તેમાં બિલ એ લોકોનું ચાર ગણું થઈ ગયું અને એક બાજુ આ લોકોની જે કામગીરી છે તે કામગીરી શૂન્ય જ છે. તો મેન વસ્તુ એ આવે છે કે તમે જે કોન્ટ્રાક્ટરનો ફાયદો કરાવવા જઈ જઈ રહ્યા છો પબ્લિકના પૈસે, ને પબ્લિકના જે પૈસા છે તે વેડફાઈ રહ્યા છે, તો પબ્લિકના પૈસાનું પાણી કરવાનું આખું કાવતરું રચનારું કોણ છે? સીધું સીધું કાવતરું રચનારું ગુજરાત સરકાર, એમજીવીસીએલના અધિકારીઓ છે કોન્ટ્રાક્ટરોનો લાભ કરાવવા માટે. તો મારે કહેવું એ જ છે કે જે તે અધિકારીઓ છે, આજે તો એસી, ફ્રીજ, પંખા ને બીજા જે ઇલેક્ટ્રિક આઇટમ છે તે બરી છે. આવનારા સમયમાં જે તે અધિકારીઓ લાલી પાવડર લગાવીને ખુરશીઓ પર બેસી રહ્યા છે તે ખુરશીઓના જનતા બારી જશે. એ લોકો એવું ના સમજે કે જનતા માટે કોઈ બોલનારું નથી. જનતા માટે અમે બોલનારા છે, બોલ્યા હતા, બોલીએ છીએ, બોલતા રહીશું. આ લોકોને મક્કમતાથી જવાબ આપીશું, આ લોકોને બક્ષવાના નથી.
એમને કઈ અસર નથી થતો તમે રજૂઆત કરો છો તો?
અસર કરાવી દઈશ, બોલવા ખાતર નહીં, ફક્ત મેં અસર કરાવીને રહીશ. કેમ કે સ્માર્ટ મીટરનો જે મુદ્દો હતો ત્યારે પણ મેં એમને ચેતવણી આપી હતી કલેક્ટર સાહેબ શ્રી દ્વારા કે આ ખાલી ફક્ત આવેદનપત્ર ના સમજો, આ મારું ચેતવણી પત્ર સમજો. કેમ કે જે તે અધિકારીઓ છે તે કોન્ટ્રાક્ટરોના કોન્ટ્રાક્ટરોના સપોર્ટથી, સમજી લો એક બાજુ ગુજરાત ગવર્મેન્ટ સપોર્ટ કરે એમજીવીસીએલના અધિકારીઓને, એક બાજુ જે તે કોન્ટ્રાક્ટર સપોર્ટ કરે, તો અવશ્ય રીતે એમજીવીસીએલના અધિકારીઓ નફ્ફટાઈપૂર્વક કામ કરવાના છે. આ લોકોના લાલી પાવડર જ્યાં સુધી નહીં નીકાળીએ ને ત્યાં સુધી આ લોકો હોશમાં નહીં આવે, તો આ લોકોને હોશમાં લાવવા જરૂરી છે.
રહીશોનું નુકસાન થયું છે ને વળતરનું શું?
આ વળતરનું તો મારે કહેવું એ જ છે, જે તે અધિકારીઓ હતા રાતે ડ્યુટી પર તેમનો પગાર કાપીને આ લોકોને વળતર આપવામાં આવે. એમજીવીસીએલના જે તે કોન્ટ્રાક્ટરો હોય તેમનું બિલ કાપીને આ લોકોને વળતર આપવામાં આવે. ને જો આવનારા સમયમાં આ લોકો નહીં જાગે તો આંદોલન થશે, કર્યું કરવામાં આવશે.
પગાર લઈને યોગ્ય કામગીરી એ લોકો કરતા નથી, બરાબર? પગાર તો પૂરતો લે છે, બરાબર, અને યોગ્ય કામગીરી કરતા નથી, તો એવા લોકોને સસ્પેન્ડ ના કરવા જોઈએ?
સસ્પેન્ડની વાત કામગીરી કોના માટે કરે છે તે સૌથી મોટો સવાલ છે. એ લોકો જનતાના કામ માટે અપોઇન્ટમેન્ટ કરવામાં નહીં આવ્યા, તે લોકો કોન્ટ્રાક્ટરોના કામ માટે અપોઇન્ટમેન્ટ કરવામાં આવ્યા છે કે કોન્ટ્રાક્ટરનો લાભ કેવી રીતે કરાવવામાં આવે, પબ્લિકના પૈસાથી કોન્ટ્રાક્ટરોના ખિસ્સા કેવી રીતે ભરવાના આવે અને તે જ પૈસામાંથી અધિકારીઓના પણ ખિસ્સા ભરાય છે.
આને લઈને કોઈ રજૂઆત કરવા જશો તમે?
હા, અવશ્ય રીતે જનતા જ્યારે પણ તૈયાર હશે, ચોવીસ કલાક મેં જનતાની જોડે છું.
ક્યારે
જ્યાં ક્યાં પણ આવા ઇન્સિડન્ટ બને ખાલી એક ફોન કરજો, મેં આવીને ઊભો રહીશ.
શાંતિથી રજૂઆત કરશો કે ઉગ્ર?
ના, ઉગ્ર રજૂઆત કરવાની, શાંતિ શું કરવા?
અચ્છા, અહીંયા જે આ જે સ્થાનિકો જે છે તે સ્થાનિકોને ઘણું બધું નુકસાન પહોંચ્યું છે. વોશિંગ મશીન, સીલિંગ ફેન, પછી જે એસી હોય કે પછી ફ્રીજ હોય, આ જે બધી વસ્તુઓ જે છે તે વિવિધ મકાનના જે લોકો છે તેઓને નુકસાન ભોગવવાનો વારો આવે છે. અમે આપને એક મકાનના દ્રશ્યો બતાવે, તે ભાઈને બીજી વખત આ નુકસાન પહોંચ્યું છે. હવે આની ભરપાઈ કોણ કરશે? એમજીવીસીએલના જે કર્મચારીઓ છે તે તો ફક્ત ને ફક્ત ઓફિસમાંથી બેસ ઓફિસમાં બેસવામાંથી ઊંચા નથી આવતા. તેનું કારણ એ છે કે જ્યારે લોકોની સમસ્યા હોય, સમસ્યા લોકોની સાંભળીને તે સમસ્યાનું સમાધાન ક્યારે કેવી રીતે કરવામાં આવે તે દિશામાં કામ કરવાની તેઓને જરૂર છે. પરંતુ અહીંના સ્થાનિકો જ્યારે એમજીવીસીએલની કચેરીમાં જ્યારે કોલ કરે છે ત્યારે તેઓનો કોલ લાગતો નથી અથવા તો તેઓ ફોન નથી ઉઠાવતા, સાઇટ પર ફોન કરી દેતા હોય છે. જ્યારે સ્થાનિકોનો મોરચો એમજીવીસીએલની કચેરી ખાતે પહોંચતો હોય ત્યારે પોલીસનો સહારો લેવામાં આવતો હોય છે અને પોલીસની બે ત્રણ ગાડીઓ ત્યાં ઊભી હોય એટલે જે લોકો રજૂઆત કરવા આવે તેઓમાં એક ખોફ પેદા કરવામાં આવતો હોય છે. લોકોમાં ડર એવો હોતો હોય છે કે શું અમે ત્યાં ઊભા રહીશું તો પોલીસ અમને પકડી તો નહીં લે? અને પોલીસ હાલાકે જે વ્યાજબી રજૂઆત કરવા માટે સ્થાનિકો પહોંચતા હોય છે, કારણ કે તેઓ લાઇટ બિલ ભરે છે. બે મહિનાનું લાઇટ બિલ જ્યારે માણસ ભરતો હોય અને તેઓના ત્યાં આ પ્રકારની જ્યારે સમસ્યા ઉદ્ભવતી હોય અને તેઓની સમસ્યાનું સમાધાન ન આવે તો ગુસ્સે તો કોઈ પણ ભરાય, તમે નહીં અમે પણ ગુસ્સે ભરાઈએ. એટલે હવે એમજીવીસીએલના કર્મચારીઓ જે પ્રકારે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે, હવે તેઓએ સ્માર્ટ વર્ક કરવાની જરૂર છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.